Hello YouTube family, કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો સવારના 9:30 થઈ ગયા છે, અમારે બધું સવારનું કામ પતી ગયું અને એક કપડાં બાકી રહ્યા છે. અને આજ તો વરસાદ નહીં એટલે આજ ઘરે નહીં ધોવા, તો તલાઈ જાઉં અને હરેશ હુડાઈ દેશે, આહિસ્તા સુધી જાગી જશે. આઈ ગયું જો,
નથી લેવા દે તો બનાવે છે.
કેવું લાગે? ઘરે જેવું લાગે. હવે બધું અલગ કરી દઈશ.
એ ચાચી, એ ચાચી, ચાચી.
આ વાગે ને એના બધું તો ચક્કી માથામાં બેસી જઈ તો પાછળ ચક્કી હે. અરે જો આમ કરે ને એટલે ચક્કી આપોઆપ નમી જાય.
એ ચકી ચકી, આ ચકી માં ચકી.
કયું જો, એ કયું જો, જો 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 જો.
આ સિટીની છોકરી ગામડામાં આવીને બધું ગામડાનું કામ કરતી થઈ ગઈ.
જય શ્રી કૃષ્ણ.
એ સિટીની જ કહેવાય ને.
ગામડાનું જો મમ્મી બર્તન લાવ્યા હતા ને તો હમ કરું કાપી. ચોમાસામાં બર્તન રાખવું પડે, ગમે ત્યાં ગેસનો બાટલો પતી જાય, પાણી ગરમ કરવા થાય, રોટલા કરવા થાય.
એક એક જણાનું કામ ચાલુ હતું, હવે બીજું આવી ગયું જોડે જોડે.
જો લીલું તુવેર હતું.
બે જણા સારું ફટાફટ પતાવી દે ને કામકાજ.
બર્તન ગમે એટલું લાવી ચોમાસામાં હવાઈ જ જાય.
નીરુ, તું તો આ 2-3 વર્ષથી જ આ કરે, મમ્મી તો પહેલેથી જ આમાં હે.
એ રે રે, જો જો જો.
એ જો આ મારું કામ વધારે હે,
એ તો કામ તો વધારે જ ને.
એવું ના કરે બેટા. અમે મારા પિયર હતી લાકડા લેવા જતી, મારા પપ્પા કાપે ને ઉચકવા જતા હતા આ ઉનાળામાં. જોડે મૂકી દે.
અહીંયા
થોડો થોડો નીચે રાખો, વરસાદ આ જ લેતા ફાવે આપણને.
આ જો એમનું કામ મારા જોડે કરાવે,
એ કામ તમારું વજન ઉચકવાનું.
પરસેવો પડાવી દીધો.
તો જો આ વાર કયું જો કેવું કામ કરે, એક એક લાકડી લઈ જાય ને જો નહીં બેટી, એ મન કા આ એ કામ કરાવે. ચડી ચડી.
ખેતરમાં શું પાણી ઓછા થઈ ગયા કે હજુ એવું જ છે?
નથી.
કશું થયું નહીં.
એવું ને એવું.
થઈ ગયો જમવા.
વરસાદ હવે તો ક્યાં બેઠા?
ગટર તો તાર જાય.
અને કેટલા દિવસ લાગશે હજુ?
હજી આપણે જે કેવું પડે વરસાદનું કામ.
એમ નહીં, ખેતરમાં પાણી ઓછું થતાં કેટલી વાર લાગશે અંદાજે?
મહિનો.
ના ના, હવે નક્કી ના જ કહેવાય ને, વરસાદ બંધ રહે તો 2-3 દાડામાં થઈ જાય.
મહિને. અને તુવેરું તો બધી નીકળી જઈ હશે ને બધી?
અડધી જતી રહી છે.
બરાઈ જઈ.
ઘણી જતી રહી.
હવે તો શું હોય, અજમો થશે પાકમાં.
અજમો અજમો કરે, ઘઉં કરે, દેશી કરે, જે જે.
કેમ છો ગાઈસ? જો આજે અમે હે ને બનાવી ઢોકળા, અને ઢોકળા જો ચડવા મૂકી દીધા હે, અને એક ડીશ બની તો છોકરા ખાઈ ગયા, અને આજે બીજા મૂક્યા હે, અને જો એમ બળતું થતું નહીં હવી જી. એ તમારે બર્તનમાં ફૂંક માર ફૂંક માર માર કરે ને તો બળતું થાય માન માન. અમારે તો જો ઢોકળા બધાને બહુ ભાવે, એટલે અઠવાડિયામાં એક બે દાન તો ઢોકળા બને મસ્ત. બે આ તો હાથે બહુ મસ્ત આ તો. જો અમે ને ગેસે બનાવીને તો ઢોકરિયા ઉપર બનાવી, અને ચૂલે બનાવીને તો તપેલા ઉપર બનાવી. તપેલામાં હે ને પાણી ભરી દેવી અને કાંઠીલો મૂકીને ઉપર ડીશ મૂકવી અને ઉપર પાછી કથરોટ હે તો એને કપડાથી બાંધી એટલે દેશી કુકર બની જાય, મસ્ત બને આમાં. અને ઢોકળિયામાં વાર લાગે, એ છે ને પછી કાળું થાય ચૂલે મૂકીએ એટલે. એટલે વધારે પડતું તો આવી રીતના જ બનાવી. જો તેલ લગાવે ને એટલે ચોટે નહીં, મસ્ત રહે. જો આવી રીતના મૂકવાના, બતાવજો. જો આવી રીતના પાણી ના હોય ને કાંઠીલો મૂકવાનો અને એની પર ડીશ મૂકી દેવાની, અને એની અંદર આપણે બેસ આ જે ખીરું હોય ને ખીરું નાખી દેવાનું. જો સરસ મજાના ઢોકળા તૈયાર થઈ ગયા ને હવે અમે વઘાર કરી લઈએ. અને જો બેસને વઘારાય એટલે કે ખીરું વઘારાય, અને ઢોકળા તૈયાર થઈ જાય ને પછી ઢોકળાય વઘારાય. અને અમારા ઘરમાં ઢોકળા વઘારેલા વધારે ખાય, એટલે બની જાય પછી વઘાર નાખું.
જો આજનો વિડીયો છે ને અમે અહીંયા જ પૂરો કરીએ છીએ અને અમારો વિડીયો તમને ગમતો હોય ને તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને કાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. અને અમારે જો કયું ભૈયા બધું આ વિખેરી નાખ્યું, હવે બધું ભેગું કરી લઈએ.